નમસ્કાર, જય હો ગુજરાત ક્ષત્રિય THAKORSENA. રમેશજીને એટલું જ કહેવા માગું છું, જે તમે અલ્પેશ ઠાકોરને જે વાત કરી કે અલ્પેશ ઠાકોરે સેનામાં બે ચાર માણસોથી હાથ હલવરાઈ અને કોંગ્રેસને સમર્થન આપ્યું. રમેશ ઠાકોર, સૌથી પહેલાં તમે જ વિરોધ કર્યો હતો અલ્પેશ ઠાકોરે નહીં, પહેલો જ સૌથી પહેલાં તમે જ કોંગ્રેસમાં જવાનું કીધું હતું, સૌથી પહેલાં વિરોધ તમે જ કર્યો હતો. અને બીજું કે તમે આજ જે મિટિંગ કરીને ઠાકોર સેનાના નામે, ઠાકોર સમાજના નામે, એમાં ત્રણ ચાર તો પટેલ ભાઈઓ હતા, એમાં ક્યાં ઠાકોર, કયા ઠાકોર ભેગા થયા? ગણ્યા ગાંઠ્યા ચાર જણા. અલ્પેશ ઠાકોર ઉપર જે તમે આરોપ મૂક્યો છે તદ્દન ખોટો છે, તદ્દન વિહોણો, પાયા વિહોણો છે. અલ્પેશ ઠાકોર જે સમાજ માટે કર્યું ને એ તમારથી નહીં થાય રમેશજી ઠાકોર. અને ખાસ કે વિરોધ કરવો હોય તો સમાજનો નહીં, તમે જ સમાજનો વિરોધ કર્યો છે, બીજા કોઈ નહીં. એટલું સમજી લ્યો કે સેના તોડવા તમે નીકળ્યા છે, બીજું કોઈ નહીં. અલ્પેશ ઠાકોરે તો સમાજ માટે આજે જે પણ સમાજને આજે સમાજની એકતા લાવી છે અલ્પેશ ઠાકોર લાવે. અલ્પેશ ઠાકોરને સેના તમે કીધું ચાર પાંચ માણસો જે અત્યારે આ પરદેશના હોદામજીને હતા એ કોંગ્રેસના હોદ્દેદારો છે. અમે નથી કોંગ્રેસના દીવાના, નથી ભાજપના દીવાના, અમે ઠાકોર સેનાના દીવાના, THAKORSENA સાથે રહેવાના છે, રહ્યા છે, આજીવન રહેવાના. અલ્પેશ ઠાકોર સાથે જીવીએ મરીએ ત્યાં ઘડી રહેવાના છે. રમેશજી, ખાસ જણાવવાનું કે તમારા જે બોલ છે ને, તમે શું કરવા નીકળ્યા છે ને, ત્યાં ત્યાં સેના તોડવાનું કર્યું છે ને, એ આખી દુનિયા જાણે છે. તમે રાજકોટની અંદર રાતોરાત ઉપપ્રમુખ જાહેર કરીને વિવોના બોર્ડ તોડ્યા, એ તમારો જ નેમેલો ઉપપ્રમુખ હતો રમેશજી ઠાકોર સાહેબ, ના તમને કહી દઉં. અને બીજું કે જેતપુરમાં જ્યારે ગોંડલની અંદર આપણી સમાજના સમૂહ લગ્ન હતા, ત્યાં પણ તમે અલ્પેશ ઠાકોરને બહુ જોરથી કાપતા હતા. એ તમે જ રમેશજી, અલ્પેશ ઠાકોરે ખુદ તમારી કાપી નથી જાહેરમાં, તમે જાહેરમાં અલ્પેશ ઠાકોરની કાપી છે. જ્યાં પણ સંગઠન થયું, અલ્પેશે આમ કર્યું, અલ્પેશે આમ કર્યું, મેં આમ વાપર્યું. એક એક નાનામાં નાનો સૈનિક આ સેનાને સેનાના સાથે જોડાયેલો, સેનાને આજ ઊભી કરવામાં એક ગામડે ગામમાં એક નાનામાં નાના સૈનિકે આ સેના ઊભી કરી છે, તમે નથી ઊભી કરી, એટલું યાદ રાખો રમેશજી સાહેબ. અને તમે જે પણ કહો છો ને કે અલ્પેશ ઠાકોરે કોઈને પૂછ્યા વગર હજારોની સંખ્યા ભેગી કરી હતી, કરોડોની, પાટણમાં મોટું સંમેલન થયું, જાહેરમાં સાહેબે બધાને કહી, બધાને પૂછી અને આ વાત કરી છે. એકલા અલ્પેશ ઠાકોરનો નિર્ણય હતો, ટોટલ ઠાકોર સમાજનો નિર્ણય હતો રમેશજી.
એકલો અલ્પેશ ઠાકોરનો નિર્ણય નહોતો, આમાં આખી ગુજરાત ક્ષત્રિય THAKORSENA અને મારો ઠાકોર સમાજ સાથે હતો અને આ નિર્ણય લેવાનો હતો. કદ નમી કદ નમી છે કે આમાં કોંગ્રેસની આપણી સરકાર ના બની, સમાજને કાંઈ ના. તમે બીજો એક અલ્પેશ ઠાકોર પર આરોપ મોકલ્યો કે અલ્પેશ ઠાકોરે રાહુલ ગાંધી જોડે શું ચર્ચા કરી, અમને કંઈ ખબર નહીં. રાહુલ ગાંધીને તમે પણ મળવા ગયા હતા, તમે મળ્યા હતા, આખી સંગઠન મળ્યું હતું, તમે નહોતા મળ્યા એવું તો કહેશો જ નહીં. આખી દુનિયા જાણે છે કે તમે બધા ભેગા ગયા હતા અહીંયા અને બધાએ કીધું હતું. અને ખોટી અલ્પેશ ઠાકોર કે આ સેનાના કાર્યકર્તાની વિશે તમે આ બોલો છો, ટીવીમાં આપો છો. અલ્પેશ ઠાકોરનું એક તો બતાવો તમારી વિરોધમાં અલ્પેશ ઠાકોરે આપ્યું એવું એક પણ બયાન બતાવો કે તમારા વિરોધમાં અલ્પેશ ઠાકોરે અને સેના વિરોધ એક પણ કાર્ય કર્યું. તમે તો જ્યાં હોય ને અલ્પેશજીની કાપતા હતા, જ્યાં હોય ને જ્યાં જ્યાં મેં આમ વાપર્યું છે, મેં આમ વાપર્યું છે. ગુજરાતનો એક નાના નાનો સૈનિક, એક ગુજરાત ક્ષત્રિય THAKORSENAનો એક નાના નાનો સૈનિક જે પણ અત્યારે મજૂરી કરી છે ને એ આખી સેનાને ઊભી કરવા, સમાજની એકતા લાવવા માટે મજૂરી કરી છે. તમારી કોઈ તોડવા નતા નીકળી સેના. અલ્પેશજીએ જે સેના બનાવી છે એને હું દિલથી વંદન કરું છું. મારી રાધનપુર, મારું સૌરાષ્ટ્ર અમે દિલથી વધાવીએ છીએ. અને જે પણ સાહેબે નિર્ણય કર્યો, મને એવું નથી કે મને પરદેશની ટીમમાં લીધો એટલે હું બોલું છું, નહીં. એ એક એવા વ્યક્તિએ આજ સમાજને જગાડ્યો છે અને સમાજની આજ એકતા લાવ્યો છે, એ બદલ અલ્પેશ ઠાકોર મસ્તક વંદન કરું છું. એક નાનો કોઈ દી બોલતા નથી આવડ્યું મને, આજ પહેલી વખત બોલું છું અને જાહેરમાં કોઈ દી ક્યાંય બોલ્યો નથી, પણ આજ પહેલી આજ બહુ ખોટું લાગ્યું કે તમે અલ્પેશ ઠાકોરને કીધું. અલ્પેશ ઠાકોરના ઘણા ગાંઠા માનવીઓથી આ નિર્ણય લીધો છે. રમેશજી, તમે સૌરાષ્ટ્રમાં જે કામ તોડવાનું, સેના તોડવાનું કામ કર્યું છે ને એવું કોઈએ નથી કર્યું. અને આવનારા દિવસોમાં ખબર પડી જાય કોણ સાચો છે અને કોણ જૂઠો છે. અને જાહેરમાં જે પણ કાર્ય કરે છીએ સમાજ માટે કરી છે. આજ સુધી જે પણ કાર્ય કરે સમાજલક્ષી કર્યા છે અલ્પેશ ઠાકોરે અને સમાજલક્ષી કરતા રહેશે. અને એને દિલથી રાધનપુર THAKORSENA મારું સૌરાષ્ટ્ર દિલથી સપોર્ટ કરે છે. હું પણ મારા જીવનમાં જ્યાં ઘડી પ્રાણ છે ત્યાં ઘડી અલ્પેશજી ઠાકોરને દિલથી સપોર્ટ કરું છું અને કરતો રહીશ. અને ખાસ જણાવવાનું કે વિરોધ કરવા હોય ને તો કામ ધંધા ના કરો, સમાજના કરો. અલ્પેશ ઠાકોરના વિરોધ કરવાથી કાંઈ નહીં મળે. અલ્પેશ ઠાકોર એક જનૂની યોગ છે, આંદોલનકારી નેતા છે અને અમે એના ચેડે નોજવાનો, અમે એના સૈનિકો તેમને સાથે છીએ. અને ખાસ કે જે અલ્પેશ ઠાકોરે સેના બનાવી છે એમાં ALPESHTHAKOR છે નાના નાનો યાર, મારી બેન, મારો ભાઈ, ઓબીસી સમાજ, એસટી, નાના નાના ભાઈ બહેનો બધા એની સાથે જોડાયેલા છે, જોડાયેલા રહેશે. અને ખાસ વિનંતી કે જે પણ બોલો વિચારીને બોલજો. અમે કોંગ્રેસના દલાલ નથી. તમે જે પણ બોલ્યા ને એ ખાસ કરીને તમારે જાણ ખાતર કહી દઉં કે બોલતા જરા વિચાર કરજો. THAKORSENA કોઈની દીવાની નથી. THAKORSENA એક જ અલ્પેશ ઠાકોરની દીવાની છે છે અને રહેશે. જય હિન્દ, જય માતાજી, જય ભારત માતા.
ફોન આવ્યો સાહેબને પાછો, મને કે વિષ્ણુજીને ભેગા લેતા આવજો અને.
ઓકે. હમ.